આપણે અત્યારે ધોળકિયા ફાઉન્ડેશનની ગૌશાળા દેવળિયા મુકામે મુલાકાત લઈ રહ્યા છીએ. હું તમને જણાવું કે ગૌશાળાની કાર્ય પદ્ધતિ વિશે, તો આ પહેલાં વાછડા વાછડી ઉછેરનો વોર્ડ છે. સરસ મજાની વ્યવસ્થા છે. આ એમના માટે સરસ પંખો પણ આપ જોઈ રહ્યા છો. પંખો પણ સારો છે. ઉપર પણ પંખાની વ્યવસ્થા છે. આ મોટો પંખો. આ ગાયું દોહના લે છે. ગાયનું મસ્ત વાગોળ અને ખોરાક લઈ રહી છે. આ બધી દોવાની ગાયો છે. આપ જોઈ રહ્યા છો. આ દરેક વોર્ડમાં અત્યારે જે ગાય દોવાની હોય તે આવી ગયેલ છે. હોડકી માટેનો બોર્ડ પણ અલગ છે. અહીં હમણાં હોડકાને બાંધવામાં આવશે. આપ જોઈ રહ્યા છો. ઉપર પણ પંખાની સારી વ્યવસ્થા બધી છે ગાય માટે. સાફ સફાઈ પણ સારી ગૌશાળા છે. આપ પણ મુલાકાત લેવા માટે પધારો દેવળિયા.